જાણે વિવાદોનું ઘર બન્યું છે અને વિવાદ કોઈ પણ હોય તેની સાથે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નામ જોડાઈ જાય છે. પછી રાજકુમાર જાટ કેસ હોય કે પછી અલ્પેશ કથિરિયા સાથેનો વિવાદ, હવે બન્ની ગજેરા કેસમાં પણ જયરાજસિંહ પર આરોપ લાગ્યા છે. બન્ની ગજેરાનો સાથ આપનાર પિયુષ ગજેરાની ધરપકડ પછી ગોંડલમાં વિવાદ હવે માં કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ ગઈ છે. શહેર કોંગ્રેસ પ્રમુખ આશિષ કુંજડિયાએ તાલુકા પીઆઈ અને જયરાજસિંહની સાંઠગાંઠ હોવાનું કહ્યું છે. સામાન્ય ગુનામાં પિયુષ રાદડિયાને માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોવાનો આરોપ લગાવાયો છે. ગોંડલ તાલુકા મથકના પીઆઈ એડી પરમારે પિયુષને કેમિકલ યુક્ત પીણું પીવડાવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો અલ્પેશ કથિરિયાના સમર્થનમાં હોવાથી પિયુષને ત્રાસ અપાઈ રહ્યો હોવાનો દાવો કરાયો છે. એટલું જ નહીં, દિનેશ પાતરને પણ ખોટી રીતે ત્રાસ અપાઈ રહ્યો હોવાનો આરોપ લગાવાયો છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના ઇશારે પોલીસ કામ કરતી હોવાના આક્ષેપ કરાયા છે.
પિયુષભાઈને એક સામાન્ય ગુનાની અંદર પોલીસ, રાજકોટ એલસીબી જેમ કોઈ અપહરણ કરે કોઈનું એવી રીતે પોલીસ લઈ ગયેલી છે અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એમને રજૂ કરી અને થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અને નવનિયુક્ત પીઆઈ છે જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના એડી પરમાર, એ કોઈ માનસિક બીમાર હોય એવું અમને લાગે છે, કારણ કે કોઈ કેમિકલ વાળું પાણી પ્રવાહી પીવડાવી અને એમને ઢોર માર મારવામાં આવ્યો છે, પગના તરિયામાં પટ્ટાઓથી માર મારવામાં આવ્યો છે. તું ગોંડલની અંદર અલ્પેશ કથિરિયા સાથે કેમ હતો આવી વાતનો ખાર રાખી અને માત્ર જયરાજસિંહના કહેવાથી સમગ્ર પોલીસ તંત્ર કામ કરી રહ્યું છે. અને એમના વકીલ, પિયુષભાઈના વકીલ દિનેશભાઈ પાતર જયારે પોલીસ સ્ટેશને માહિતી મેળવવા ગયા કે ભાઈ કયા ગુનામાં આપ લઈ આવ્યો છો, ત્યારે દિનેશ પાતરને પણ બેસાડી દેવામાં આવ્યા, એમની ઉપર પણ ખોટા કેસો કરવામાં આવ્યા. ગોંડલ મિર્જાપુર છે એ સાબિત કરી દીધું ગોંડલ તાલુકા અને શહેરની પોલીસે, કારણ કે માત્ર જયરાજસિંહનું જ રાજ અહીંયા ગોંડલમાં ચાલે છે, ગૃહમંત્રીનો હાથ હજી ગોંડલ સુધી પહોંચતો નથી.